મારી નેહાળનો તું જ ગુરુ, તુએ કેવા પાઠ ભણાયા, અમે કેવા હતા ને કેવા તુએ.
એટલે મારો ઓળખ્યું આ કેટલા દાડા આપણે આમ
એટલે પણ આ ડોહે કોઈ રાખ્યું નહીં, શું કરો?
આ રાખ્યું છે, આ શું ક્યાં ને?
ખોટું.
એ ખોટું
કાઢતો જ નહીં. ભાઈ હળી ગઈ છે હવે તો. અડી ગઈ છે, અઠવાડિયા ધોઈ નથી. ધોયા ફેરે કાઢો, ફેરે હમણાં પ્યારો પડીએ કાઢો. શીરી કાઢવી બારે.
એમાં એવું છે, હિતાભાઈ.
એમાં એમાં બહાર એટલે ઊંઘ, ઊંઘ.
એટલે આ કયો કાંદા, શેઠો, શેઠો.
ઊંઘ.
શેઠો. નાય તો ખરી.
લાવતાય નહીં, નાવતાય.
પણ ના, હમણાં નાવા બેહું તો કાઢીને બેહું, તમે હમણાં એક આધો પ્યારો પડી તો.
પણ
મારે બાર ઉઘાડું ફરવાનું પૂછ્યું
આ જોઈ, આ જોઈ પાવર કેટલો કરે, હમણાં જ્યાં ખાવા લેવા જવાનું હોત ને,
હા, તો આમ કગરો જ પાછા. ખાવા લેતા મારું, ખાવા લેતા એમ કગરો જ.
હોવે.
કાલે પૂનમ છે.
હા.
એટલે?
એટલે પૂનમ નો વહેલા ઉઠી જાય તણે ભાઈ.
હા.
એટલે ચેક મંદિર બધા તારે અહીંયા પ્રસાદ ચાલુ છે.
હવ, ચાલે.
પછી ઘરે આવીને મારા આડે રાગ એટલે રાજ ના કરતા, મોટા ભાઈ તમે મને પૂછ્યા રાજા.
રેડી?
રેડી?
રેડી. ભાગે પડતું આલવું પડશે ભાઈ.
ભાગે તો ખોટી છે લે, ફાડીને ચાર ભાગ કરીને લે રા લે.
એમ મને ખાવાની વાત કરું.
આ ખાવાનું તો અહીંયા આલજો, કે હું આલું તું?
એમ નહીં કહેતો.
એ આવડો મોટો છે, તમને આલ્યું છું.
કશું આલ્યું નહીં.
તેમ જ તાર કહું છું, અહીંયાથી લીધું રૂ.
હવે વળી આવ્યું કે હવે મને આવે સીતાભાઈ ઊંઘ.
હવે હુઈ જા, આ એ ડોલર ઉધે, હુઈ જા, બોલાવવાનું હોય. હુઈ જા.
શું લે ભાઈ, આમ
એ, એ લ્યા, હુઈ જા.
ક્યાંથી ઊંઘ્યા પર આશો?
ઘડીક પગ દબાવ તો મોટો
એમ કે તારે નોકર રાખેલા છે, કોઈ વાત કરે છે.
મારું ખાવું મને તો હમું થાવ.
ચી દાદા ખવડાવે એમ કે છે?
આ તો કોક દાડો ખવડાવશે, હુઈ જાઓ, મહિનાનું ખાધું.
મહિનાનું ખાઈ આલી બીજા.
તો કાલે શોખ પરચાદ વેસાતી એક જ ઉઠાડવાના.
એટલે ભાઈ હુઈ જો ને ઊંઘવા આ કેટલા વાગે દેખાતું નહીં?
10 વાગ્યા સુધી શોખ ઊંચા.
પર પાડી ગયો, ગાલી બોલીને આલે છે.
હુઈ જાય.
અમે તો ગમે એમ માજીને ખાઈ રહે છે, અમને નહીં શરમ આવતી.
હારો. પાડું શું ગાલી કોઈ બધું પસંદ ના રોજ તમે તો.
તો ગાલી બોલે, મૂળ રોટલો ચાલે છે બાપડા.
પણ આલે તો પછી કેટલી ગાલી બોલે છે?
હારું તું હું જ હવે, હું જ.
હારું, જો અમે જોઈ કોઈ નામ નહીં લો. મચ્છર ખાઈ ગયો, મચ્છર. ભયા? એ ભયા, પંખો કાલ લાવવો છે.
લ્યા ભાઈ, હુઈ જાય હોય, નેટવર્ક કોકે બારી જગ્યા નહીં તો ઊંઘે એ ઊંઘવા જતું નહીં.
પંખો લાયો તો ઈ કહેજો. પંખો લાવવો છે, ખાવાના ફોફા છે.
એ તો પેલા કૂતરા નતો ફળ્યો પરો.
અલગથી કોમ રાખવું છે.
તમે તાર વહેલા બે કોમે તારો હું તમારે રોજી નાખીશ બે ગમે એ લાઈન માજીને.
હા, તો ચાલે.
ઉઠતા પહેલા તારો કડિયા કોમે 4 વાગે 400 રૂપિયા મજૂરી હેડો.
તો આ શું કરશી તાર?
ઈ યાર એ નોનો છે. યાર મત થઈ.
ઓ, ઊંઘતા શીખવાડો, મોંના પગ
નહીં તો હું જો ઊંઘવા છે.
હારું, લ્યો.
એ છોકરો મારો મોણે બીજો એક નથી મોનતા તમે.
લાડે તમે સળાયો છે.
હા, પણ છો સડાયો ઈ તા ભાળો, તમારું શરીર છે કે બે હળી ગયા ભાળો, માં તો કેટલો થાય તમારે બે બળતરામ જાય છે ને ઓને જેવો ઈ ખાવામાં જાય છે.
પણ હારી જ જાય એટલે પણ તમારે ભેગો રાખ.
ઘરે બેઠા કહો છો ભાઈ.
અમે તો બળતરા કરો છો એટલે તાર તો
પણ શું લેવા બળતરા કરવી છે? શું હોય ભીખા પડ્યા છે તમારે લેવાથી?
તમારી બળતરા આવ્યું, તમને ખવડાવે ઈ કાયમ.
અમે પાડોશીની ગાયલું ખાઈને તમે પાછા ખવડાવો છો.
તમારે બે મન મારવો છે?
નથી મારો.
આ તો હુઈ જા પરા, હુઈ જા.
હા, લ્યો, અમે હુઈ જાય છે.
હવે બંધ થઈ જતું?
તો ખોટું લાગે એમ.
એ બટી કમા, બટી કમા.
જીવ છે રાતનું ઊંઘે છે.
તારો બા.
ક્યાં છે?
તારો બા આયો ઉપર.
ક્યાં છે? ઉપર તો કોઈ છે નહીં.
નેસે છે.
ને છે કોઈ નહીં.
પાકજીમ.
પાકચીમ તો માર ભાઈ ઊંઝો છે.
તો તારા ભાઈની ચેડી હું ઊભો છું.
લે, કોઈ નથી, શું બકાસ કરે છે તું આટલો?
કમા, તું કાળ મત ચડાય, હું તને હારી વાત કરવા આવ્યો છું.
તો બોલો કે જલ્દી.
કમા, ધન બતાવવા આવ્યો તું.
તે કાણ આવ્યું?
ધન તને આલવાનું છે.
તો હાલો કે ભીખ માગી મરી ગયા છો.
તું ભોળો છે તેમાં તને આવ્યો છું, નકા તારા મોટાના ભાઈ ઢુકડાને ઠકાણા નહીં પડ્યો.
ઈ તો પણ આ કાઢતો છે નહીં. આ તમે શું આની ગયા છો? એને નાવતો નહીં, 10 દાડે નાવે જ છે. અરે મોટો મારો ભાઈ.
પણ કમા.
એટલે બોલો કે પણ ક્યાં છો, હળગ્યા છો?
ઈ કોટી કાઢે, ઈ કોટી તું હળગાવજે પેરી.
હા, કાઢી નાખી, હું પહેરી હળગાઈશ નહીં.
તો તને હવે હું ખજાનો બતાવું છું.
તો બતાવો કી.
તમે ચારે ભાઈ ભેળા મળી.
હા.
અને એનો ભાગ પાડજો પરો.
ભાગ?
હોવે.
ભાગ તો પાડશે પરો, પણ એમાં એક ભાઈ નહીં હારો અમારે.
ચિયો?
મોટો.
મોટો તો છે એટલો ખોટો.
એ તો ખોટો છે એટલે કવરો છું.
પણ તોય ગમે એવો તો મૂળ તમારો ભાઈ છે કે.
ભાઈ છે ને ભાઈ એટલે તો હાલ છે. બોલો તમે ખાલી.
એની હું જીવતો હતો ને કોટી કાઢી લઈ લીધી છે, હજી તારની કાઢી નહીં એની.
એ તો મને ખબર છે, હું એ હતો કે નતો એમ કે.
હારું તો તમે વાંચી રોડ છે.
હા.
આપણે.
હા.
સાપરા વાળો.
હા.
અહીંયા હોમો ઢૂલો પડ્યો છે.
હા, ઓલો પડી ગયેલો રે.
ઓય ઢૂલો ને પાકજી મુકેડો છે, ઈ બે વસે માટલું છે લ્યા.
હા, શું હશે અંદર?
અંદર ધગરા.
તો એગારા શું માર બાપા છે? હું તો આ ઊંઝો.
અલ્યા એ અગારા નથી એમાં, અલ્યા દાગીના છે.
ચિયા દાગીના? બૈરો તો છે ય નહીં.
તારી માના દાગીના છે, મેં અંતાડીને એમાં અંતાડ્યા પર હતા.
તો પણ બૈરો હોય તો દાગીના પહેરાવો કે વાતચીત કરો તમે ડુહા.
પણ વેચીને તમારે ઘર ને ધંધા તો હારી લાઈનો તો થાય છે, આ કોકના કરી માગજી માગજી ખાવું તો નહીં પડે.
ઈ તો ડોહા તાર કેવી હાચી વાત છે.
અને સૌથી પેલા તો આ મોટાને એક બૂટ લઈ આલ દી ને બુશર્ટ લઈ આલ દી ને કોટી હળગાવ દી.
કોટી તો હું દાડા ઉજી હળગાઈશ ફરી.
એ કોટીમાં મારો જીવ છે, હજી મારા આત્માને શાંતિ નહીં પડતી ખબર.
એની તો હું પૂજા કરાઈશ કોટી ને પછી નદી નાખવાની છે મારે.
અરે પૂજા તો કરાવી હોય તો કરાવી ને પેલી હળગાવ દે.
હારું હળગાવશે ફરી. હવે માટલામાં ધન તો હશે, પણ કેટલું ઊંડું હશે?
માટલું અઢી વેચ.
અઢી વેચનું હશે?
ઉવે.
તો પછી?
પછી શું?
પણ માટલાની અંદર હાપ બાપ તો નહીં હોય કે?
હાપ તો નહીં હોય, પણ તમારો બાપ હશે, હાસવજો.
એ તો હાસવશે પર અમે તો.
હારું લ્યો તો હું જોઉં છું, હવે રજા લ્યો છું.
હા તો જો.
દાડા ઉજે કે છે આ અમે કે કે આવશે મારા અંગત હતા એ મને તો ઊંઘવા જતા તો.
અત્યારે કે તરત કે તરત જો.
તરત નહીં કે તો હું આરે ગાડી બોલશે મને.
કોઈ નહીં બોલે.
સારું તો તમે જાઓ, હું જગાડું છું એને.
હા, હું જોજો, હવે કાલે આવીશ ફેર ઓટો મારવા.
હા, તો તમને પેલી તો તમારી મૂર્તિ બનાવવી પડશે મારે.
હા.
કેમ કે તમે આ મોટો પૈસા ને તમે સપનામાં નથી આયા અને તઈ ચેણા પૈસા ઉથી ચેણા પૈસા સપનામાં આયા તમે યાર. મને યાર ડોલા તારી બહુ જ યાદ આવે છે. જતો રહ્યો શું આવ્યો ડોલા? જતો રહ્યો લાગે. એ
શું છે લ્યા?
લ્યા ડોહા સપનામાં આયા હતા.
લ્યા, સપનામાં મને કાયમ આવે છે.
લ્યા પણ ઉભો તો થા, તને બતાવ્યું છે આપણે કરોડપતિ બનવાનું છે. વન જગાડી વન પછી જગાડશે.
શું બતાવ્યું છે?
તને બતાવ્યું આવડું બધું માપલું.
ઓય નહીં જગાડ, ઓય નહીં જગાડ.
એટલે પણ ડોહલી એમ કીધું છે ચારે ભાઈ ભેગા લઈ જાદુ.
એ ડોહલું તો બચા કરાય.
એટલે પણ ની ઉપર હાપ ને કરશે અંદર જો એગારા કઈ ગયો છે, ચારે ભાઈ ની જગાડી લઈ ગયા તો.
તો પણ વન જગાડ પેલા. જગાડ.
એ ઉભો થા લ્યા. અલ્યા ઓનો પગ મિલી સાઈડમાં.
હોય શું લે?
ડોહલો આયો તો સપનમ.
એ તો મને કાયમ આવે છે.
એટલે આ ધન બતાવ્યું છે, આટલા બધા પૈસા છે ને દાગીના છે અંદર.
મારો નાનો ભાઈ કેતો તો તારી જાનો આઈ નથી.
ઓય તો જાનું આવે લે સપનમ.
ખાઈ છે પણ પડ્યા પડ્યા.
કઈ જ કોઈ કોમ ધંધો કરતા છે એની પૈસા એના. આ તો આ કોટી તો હળગાવાનું કીધું છે ડોલે.
એ એકલો મારી નાખશે.
મારો નાનો
લે હાજુ કહું છું, ડોલે આજુ હળગાવાનું કીધું છે મને.
મારી જાનો આઈ નથી.
સપનમ જાનું આવે છે.
કે જાનું હોય પાડોશીની ગાયલું ખાય છે ને સપનમ જાનુડી આવે છે ને પછી પટી ગયું.
તો મારે બેન વડવાનો આવવાનો કોઈ ના કહેવાનું. ઓન હાથ આવ્યો છે, કાપી નાખી દઈએ.
આપણે વંચા આઈડિયા
આઈડિયા નહીં.
મારો નાનો ભાઈ કેતો તો તારી જાનો આઈ નથી.
ચાલ કહેતો જા તું વન.
મેં તો કીધું ને.
હવે પડતું મેલે ઓન જગાડો યાર પેલા.
જગાડ જગાડ જગાડ.
એ મોટા ભાઈ, મોટા ભાઈ,
એ
ખાવાનું લાયા?
ખાવા નહીં લાયા.
અમે ભૂસે મરી ગયા.
એ
તો તમે ઊંઘ બગાડી.
એ ડોલો સપના માર લુંગી સાઈડમાં.
ડોહલું તો આ ખાવા આમાં આવે દાડી.
અરે આખા વામાં આવે છો આવતું પણ મને સપના માં માટલું બતાવ્યું છે, આટલા બધા દાગીના બતાવ્યા છે. લે હાથું કહું રહ્યો છું.
દાગીના લે મારે લે, લે, આપણે બે ખાતા હોય નથી પણ કેવું.
હેડ ને, નહીં બોલાવે. એ હોય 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 હેડ.
લે, પણ ચારે ભાઈ ભેગો લઈ જવાનું છે, એટલે લે. ચંપલ માર.
ચંપલ પહેરી હેડ. આજ તો માલે માલ હો ગયા, માલે માલ.
મારે એમ નહીં કરવાનું યાર.
હેડ કાપી ચાલ.
આપણે હું રિક્ષાવાળાને ફોન કરું, 100 રૂપિયા જેવા મારા પાસે પડ્યા છે.
અને કેટલા?
અને આ એ ઓલો રોડ નહીં ગયો હે, એ એક ઓલો પડી ગયેલો પડ્યો.
હા. પેલા રોડે.
ઓય.
ચાર બોક્સ છે.
એ નહીં, એ નહીં, એ નહીં.
રિક્ષા
એ ઉભા રહો, ઉભા રહો.
એ નહીં.
શું છે, શું છે? ઓય હાસુ લોકેશન નહીં કેવું. કેમ? અરે નોન કોણ મોટો બે જતા રહે છે એકલા.
એટલે આમ તો વાત તો તારી હાથી છે.
ઓય હું કુડું લોકેશન કહું.
ઓવે.
ઓય એકલા એટલે આ તો આવડી જાય, લ્યો લ્યો.
એ તો અમે બીજી વાત
અમે તાર હાસુ નથી કેવું લ્યા.
એટલે હાસુ કેવું છે મોટા ભાઈ?
આ તો હાસે હાસુ બચ.
તો હાસે હાસુ કહી ગયું.
મારા બા હતા મી રાખ્યું છે એનું, તમે કશું રાખ્યું નહીં. હવે બારા ધણી દાવા આયા.
એટલે અમને કહી ગયો છે, ઓલા વાત કરે છે. કઈ ગયો અમને.
મારા ભાઈ તો જ ભલે જ હું ઉપર એકલો જ.
એ તો થોડું કોઈ નિશાન આલો વાત કરી. મને ડોલો સપનામાં
આ તો આપણે ચારે ભાઈ ભાગે પડતું જે આવે ને.
હા તો એમ કરો. એ પેલી વાત તો ઈ આરી હળગાવાનું કીધું છે.
એ તો હું આ તારી હળગાવું પછી હળગાઈશ પેલી ચૂપચાપ પ્રેમથી.
સારું. તો હું રિક્ષા વાળા ભાઈને ફોન કરું છું.
હા.
રેડી? સારું, તો હું રિક્ષા વાળા ભાઈને ફોન કરું, તમે કોદાળી ને પાવડો ને જે હોય લેતા જ આવો.
હા, એ તો કોઈ છે જ નહીં, છે જ નહીં.
રેડી? શું કોઈ તો બધું છે એટલે મને ડોલો સપનામાં આવ્યો તો અડધી રાતી.
સપનામાં તો અમને આવે છે, પણ અમને આવું કીધું નહીં.
એટલે પણ હું અહીંયાનું જેટલું રાખતો.
તું રિક્ષા વાળા બોલાવતા હતા.
હેડ, હું રિક્ષા વાળા બોલાતા આવું છું.
એ તમે લ્યા કાઢી લાવજો, માર ભાગ આલજો માર બેનો.
એટલે આ પણ હું તને શું કહું છું ખબર છે?
ઊંઝે ઊંઝે લેવું છે હતી.
ઊંઝા ઊંઝા જેવું છે એક
તાર કેવું છે ને કે ઓય પડ્યું છે ને ઓય છે ટકા. અમે જાન લઈને લાયો.
તું રિક્ષા લેતા, તું રિક્ષા લેતા, તું
ઉભા રહે લ્યા, પણ મારે કેવું પડશે.
તું અમને કે અમને કે તું અમે બે જણા લઈને આવો તમે.
એટલે આ બે જણા લેવા જાશો તો અંદરથી એગારા નીકળશી.
હા, તો જો, લેતા હળો, હળો, હળો.
જો, હું રિક્ષા લેતા આવું છું.
રિક્ષા લેતા, તું લે ઓલા ભાઈ હાલ. એ રિક્ષા લેવા આવજો.
લે ભાઈ, આવું આવજો, ભાઈ, આવો બે તો પીકા આવે છે લ્યા ભાઈ. લે ભયા. એ ભયા, આવું આજ લે, એ મોડી.
શું શું લ્યા?
લે, આવું આ કોઈ કૌરે જો ખાડો નથી દેખાતો તમને?
હું ક્યાં રાતનું ભાડો છું?
તો શું કામ બાઈક લઈને આયા હતા તારે?
વર્ધી આ તો.
40 રૂપિયા આલ્યો.
હા, 40 હાલ દોડો.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, મન તો ઊંઘાઈ.
એ ભયા.
કેટલા દણા છો?
ચાર જણા છે ભાઈ.
તો 40 નહીં મેળ આવે.
તો કેટલા? તારા નહીં, મારા નહીં, 45.
અલ્યા, 1 લાખ હાલવા દે. 1 લાખ રૂપિયા હાલવા દે.
પેલા લેવા છે મિલ્યો તો પેલું કે
લે, આ રિક્ષા વાળો
1 લાખ રૂપિયા તને હાલવા દે બા.
આ ભાઈ કોણ છે?
ઈ મારો મોટો ભાઈ.
આ 1 લાખ આલવાનું કે છે, કોઈ ચોરી બોરી જ નહીં કરવાની?
1 લાખ રૂપિયા હાલવા.
ચોરી નહીં.
અમે શું ગમે એ કરતા હતા, 1 લાખ રૂપિયા
1 લાખ રૂપિયા આલવાના.
ના ના, એવી વર્ધી મારે નથી કરવી ભાઈ.
અલ્યા પણ અમાર બાનું છે, બાના પૈસા લેવા જવાના છે.
અમાર બા મને સપનામાં આવ્યા હતા.
એવું?
એ મારે 45 રૂપિયા માંગી, લાખ રૂપિયાની વાત વાળી ના હોય એમ કહું હું તમને.
તો બા 45 આલજો.
45 રૂપિયા.
80 રૂપિયા થાય.
હા, 80 રૂપિયા આલ્યા.
80, 80, 80.
પણ પેલી વાત, આ ચાર જણા આવી રહ્યા છે.
ચાર અલે એક હોય બે હારું, બે ચાર હોય બે હારું, બે ત્રણ હોય વળગાડી છે 10 ભરું છું રોજ.
ના ના, ચાર જ છે હોય તો ચાર.
અમે ચાર જ છે.
80 રૂપિયા કેશ થશે હો.
હા, રોકડા આવી ગયા છે. હા હા, પાલવ છે 80 રૂપિયાનું આપણે પાલવ છે તો તમે ડેકી મારતો.
પાલવ.
આ હટાયો ને? હટાયો હોત.
ભયા, તમને કહું છું.
આ પાડોશી મોસા પેલા તો લઈ જશે હોય ભોય નાખીને મને.
ચાલે હારી લઈ જાય આ તો ગાલી બોલે છે, ચાલે હારી લઈ જાય એમ.
હવે ચાલ ભાઈ. એ
તારા બા નતા મેલીને જાવ એક. હોવે.
લઈ જાય ચાલે એમ.
જઈ
એક વાત કહું?
હા?
તમારે બેહવા મોસા થઈ મારા 80 તો આલજો ને.
એ આજી તો આઈ ગઈ છે.
આલજો, કેશ આલજો.
કેશ આલી જતી લે.
ઓ અમે
એમ તો કામ નથી તો ભિખારી વાત કરો છો. એમ તો નથી, અમે તો ભિખારી વાત કરો.
કેશ લઈને જાતા રહો તો.
કોણ જાતું રે?
તમે.
એટલે એ આ બંકો ના જાય કોઈ દાડો.
એ બંકાની વાત મત કે. આ માર ભાઈ બંકો જ હતો.
તાર ભાઈ બંકો તો ભિખારી જેવો લાગે છે ભાઈ.
ભિખારી નથી, ભિખારીની વાત જ નથી.
વર્દી લઈ જવાની.
વર્દી લઈ જાવ. હા? વર્દી લઈ જાવ છે, વર્દી લઈ જાવ છે, બંકા વર્દી લઈ જાવ છે.
આ મારા બાની કોટી છે રૂપિયા, 250 ની કોટી છે, કદાચ ભાડે જાય 250 રૂપિયા.
ના, નહીં, પહેલા બાપજી. આ તાર બાની કોટી છે?
હોવે, મારા બાની કોટી છે. આમ હાથ લગાય, હાથ લગાય, ખબર પડે.
ના, ના, હાથ ના લગાવતા.
હાથ ના લગાવતા. આ ભાઈ
પીતો નહીં. મને સડેલો જ હોય છે, સડેલો જ.
આ તો પી જાય છે લ્યા.
મારે લ્યા મોડું થાય છે, બીજી વર્ધી જ લેવાની છે, તો મારે 160 થઈ જાય.
મોડું થતું હોય જતો રહે, જા.
એ, એ, લ્યા, પણ ગોમમાં લ્યા, પણ ચાર ચાર પોક છે પણ.
નહીં, હેડતા જાવ. હેડતા જાવ છે, હેડતા નહીં, જઈ જાઓ.
ધન, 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 ધન. હાલો.
એ વાત છે.
ગોડો કોણ?
એવું?
ગોડો કોણ?
ઈ તો બીજી વાત હતું છે, વળી શું? બોલ બોલ કરે આખો દાડો આવે રસે 80 રૂપિયા તોય.
એ, તારે બારે ભાઈને ભૂલી ગયો?
લ્યા, ઘરનું નથી હાટું.
એ, બેહો, બેહો, એ, બેહો.
બે દી તું.
બેહો, લ્યા.
બે દી,
બે. બે
બેહો. બેહો.
લે, હો, લ્યા, પણ તમે તો લે બાઈક હાંકતા જ નહીં આવડતું.
એ, નથી કીધું.
તને ભાઈ ભૂલી ગયો?
લ્યા, નથી ભૂલે, બેસી.
જો તમે આમાં નહીં આવું, જો.
એ, લ્યા, લ્યા, બેહો, લ્યા, આવું લ્યા, પણ આ મારે એક તો આ મોટો પેરી હમણાં એકલો છે ને. બેસી લે, તું, બેસી લે. લે, કરો ભાઈ ચાલુ ફટાફટ, મોડું થાય છે અમારે. એટલે ભાઈ કોદાળી પાવડો લાયા?
ઈ આ કે આગળ ખોજી નાખ.
હા, ચાલુ, ચાલુ કરો.
કબાજ ગાડી નાખો, હું નકા તારા.
ના. લ્યા, તાઈ લ્યા, બંધ થાય જો, ઘડી. ઓ, ભાઈ, આટલે આટલે
બસ, આટલે આટલે આટલે, આટલે.
આટલે
<laughs>
પૈસા કાઢી નાખી તારું.
પૈસા, પૈસા, વર્દીના પૈસા. લે, આગળ જઈને જોજે, આગળ જઈને તું જાવ છે.
જોજે, હોવાની નોટ તો 20 રૂપિયા પેલા બાર
દૂધ લાવવું પડશે તો
હારું, જો. લે, પણ આવતા નહીં, ઉપડે.
લે, જા.
અમે શું ગમે એ કરવા તમે.
અમારે ચારે ભાઈઓ કરતૂત કરાવવા જાવ.
હા, તમારે આબુ છે બોસ આમ? હા, બાઈક પાછું કર. લે, તને બાઈક પાછું કરી આલું.
બાબા.
રાજીવાસી. એ, ઓમાઓ લ્યા. એ, ઓમાઓ.
મોટો કોણ છે?
મોટું છે હજી, પણ તમને તમને ક્યાં ખબર છે?
મોટો કોણ છે?
ગોતો ભરું દો, ગોતો ભરું દો. ગોતો ભરું દો. લડે તો.
એ પેલો લઈ દે હે લ્યા.
એ પણ ધડે ગોતો ભરું દો.
પછી આ કીધું તું તને કોને ક્યાં કીધું તું?
તો કાર આવે મને કીધું.
પણ આ તો ક્યાં કીધું તું કઈ રે?
આ તો ઓય ઓય આવો, હું કહું મને એ.
બસ અહીંયા કીધું તું?
આટલામાં જ કીધું છે મને.
હા, તો અહીંયા ખાડો કરો.
એ ઉપર જ પડ્યું.
એ ઉપર પડ્યું.
એ મોટા એ.
મોટો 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 મોટો.
જોતી ભે.
રોડ ઉપર આવો ને, રોડ ઉપર.
એ હાલો હાલો.
કરોડપતિ કાલે મારે થાર છોડાવવાની છે.
એ બંગલો બંગલો.
બીજો વગડા નવા.
ભાઈ
તો બા બીજા વગડા નવા. એ હું બાન જેટલી સપનામાં ગાલી બોલું છું.
ના કરવા દીધી નોકરી,
ના કર્યા છે.
ના કરાઈ ગુલામી, ના
મને આવડતું.
વાહ વાહ વાહ.
એ બસ આપણે કેટલી ગાડી બોલી જો મારતા.
લે પણ જોઈ તો ખરી ભે. એ ભે, જોઈ તો ખરી.
આગળ આગળ. એટલે આ ગાડી આવે છે, ગાડી આગળ બધા આગળ.
આ ગાડી વાળા કે
ગાડી, ગાડી.
ગાડી વાળા. એ વાત.
પાંચ ભાગ પડશે આ માટલામાંથી.
યો પોસો જીયો આયો. તાર બે જીયો બે.
મો. મોટો છું.
ના મોટો શું થઈ ગયું? ચાર ભાગ કીધા તો પાંચ ભાગ કે અંદરથી 11 નીકળવાના કીધા, ચાર જ ભાગ કીધા. હા, રેડી.
ભાગ પાડશે આવવાનો.
હા, ઓય ઓય મિલ દી, ખોલ દી પેલા, મિલ દી. થાર થોડા છે પેલા મારે.
માલ માલ હો ગયા.
પેલા થોડા પાડોશી ના આલવા છે. એને
નહીં હાલવા. ગાલી બોલે કાંઈ.
આ તમે જાવડા આવડા હતા ને ઠેઠથી તમારું ઈ પૂરું કરતા આયા છે.
પણ ગાલી બોલે ઈ શું ગાલી નહીં
એ ગાલ્યું તો આપણે
પણ ગાલ્યું ખાય છે ને ભેળો ખાવા અહીંયાનું ખાશે.
આમ તો વાત સાચી તમારી.
કોઈ ઓય મેલ પેલા મેળી હંતાડી મિલ દી, કોઈ ભાડે નહીં.
માલે માલ.
ઈ જોવા જઈશ. ઈ ઉભરે. ઈ માલે માલ.
એ ફોન તો 500 ની ઓમાં શું છે?
ઓહો, પૈસા પૈસા ઓલા લે, મને ભેગા કરવા દે.
पैसे ही पैसा हो गया.
આ બુધાલાલ રે લઈ મેલતા હજી.
તમારે તો પૈસા લેવા એટલે મારે તો બુધાલા રાતવાળી વાળી જાય.
આપણે પૈસા છે.
આ તો હું વીસી મારીશ. આ તો હું વીસી મારીશ.
એ યાર બધું કરું પણ આપણે પૈસા છે.
એ હું પાકીટમાં માર વેટ મેલી.
આ પૈસા બુરા છે.
એ એ એ
બધું તાડી ગયું. આ ઇંદારો ગાધી લાવી.
થોડી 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 થોડી.
પૈસા ભાગ પાડી જવા કરી દી ભાઈ એટલે દોડતા કરી પૈસે પૈસા. આપણે શું કરવા પૈસા? આપણે તો ભૂતાલા લાવી એટલી ઘણી તો એ બચ કરતા.
આ પૈસા નું આપણે એક તારે બૈરું લાવવાનું.
મારે બૈરું નહીં લાવવું.
તો શું લાવવું છે?
મારે ફોર્ચ્યુનર લાવી.
આ તો ફોર્ચ્યુનર લે.
ફોર્ચ્યુનર.
પેલા તો કેટલા વર્ષ હશે મારે બૈરા ભેગા રહેવાના. આ 500 રૂપિયા હું બૈરું લઈ.
લુગડો લુગડો.
અરે આપણે ફાડશે પર શું આપણે જો આ રૂકડો ના આ મારી ફોર્ચ્યુનર ક્યાં જાય છે લેવા ઉભો રાખી. આ તારે આપણે બેન હોટલમાં જવાનું છે.
એ હાલો હાલો હવે હાલો.
લે, આ લોન કર તું મારો જાણો ભાઈ છે એટલે તને 20 રૂપિયા લે રાખ.
20 રૂપિયાના દૂધના.
એ નહીં.
20 રૂપિયાના દૂધ.
પેલો લઈ ગયો.
ઉલો લઈ ગયો તમે ચિયો.
ઉલો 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 ડ્રાઈવર, ડ્રાઈવર.
ડ્રાઈવર ને 20 રૂપિયા આલવાના છે, ઈ બાકી રહી ગયા છે.
હાડો તો આપણે હવે કબાટ બધા હાડો. હાડો.